એમ પછી તૂટી જાય. હા,
ઓય ઉભો રે, ઉભો રે.
અલ્યા ઉભા રહ્યો પોપટલાલ, ઉભા રહ્યો. એય!
પાડી જવા દે રે, બોતાય નહીં ઓને.
અલ્યા પાડી બોતરાની અલ્યા
એટલે ઓને ખબર પડતી નહીં, છોડી મેલ ના ઓને.
તોડવા નહીં, અમે નાહી દે પેલા કોકના ખેતરમાં લસકો થઈ જાય.
હા બોધી દે, બોધી દે.
હા હા, હવે નહીં જાય.
જા જતી રે, જો જા જતી રે, લે લે.
લે, એ પોપટલાલ, શું કરો તમે?
અરે છોડી મેલ બચારી.
ના લ્યા, ઓય ઓય ઓય, પાછા ઓય, વાત તો ઓય, એ નહીં બધા છોડવાના.
બોલે. અલ્યા અલ્યા આ છોકરા તો ખબર જ નહીં પડતી લે, ના બોધાય.
અલ્યા તને તમે આવડા મોટી ઉંમર થઈ તમારી, તમને ખબર નહીં પડતી.
હાલ લે તન આખો એ મને જવા દેજી.
એટલે હે
એય
બધું શું હોય? જતું રીત નહીં મગજ.
અલ્યા આખો ને જવા દે મને.
વાહ વાહ, વાત તો આ આટલી ઉંમરે હવે હું આમ હું ને એનો છોકરો ગરમ તારા કરો છો.
અલે હું જ્યાંનો નહીં, હજુ ફરતી ડોશી લાવવાની, ફરતી પહેરવાનું મારું.
હું હમણાં ઘેર જાઉં ડોસી કહેવા કહું, પોપટભાઈ કહેતા કે નવી ડોસી લાવવાની.
હા જા કઈ આવજે તું, જઈ કઈ આય.
આ હવે આટલી ઉંમરે તને ડોસી કોઈ નહીં આલે, તારે ડોસી વારમું કરવા લાવી હે?
અલ્યા બીજી લાવવાની મારે હજુ.
જાઓ જાઓ આમ. આ એ કૈડો પણ હૈડો હ, વાદરું પેલું કૈડું થાય ને તો આ ગુલેટી મારવાનું તો ભૂલતું જ નહીં. હવે મને વાટી પાર દેવા દેવાય એટલે.
આ ડોશી વાળી ત્રણ દાડે પૂંખ પૂંખ કરતી હતી, ત્યાં તો પૂંખ લઈને આવ્યો. પારીને આલુ ગમે એમ ડોશી છોકરો બધો ખાય. હવ લઈને જાઉં. લે ઓય પોપટલાલ, આવો આવો આવો, હું થયું?
હા
આયો એ આ ચમ લઈને તોરી હેડ્યા?
અલ્યા રોંભા, આ ઘઉં આમ આમ જ ઉગા.
હે હવે આમ ના અમુક તમ તારે કદી ખેતરમાં જ્યાં નહીં લે, આમ ના અમુક ઘઉં.
અલ્યા તમારે નવી જાતના ઘઉં આયા એટલે કહું.
અલ્યા તારો ભા આ તો પેલો મોલ્લો બનાવ્યો હ.
હા લાવો તાન,
અને હું લે હવે આ તું લઈ જવાનું કરે તે?
માં ડોશી ખા આપું ફરી.
ઓહો, હું માર ડોશી ઓલે ખાવા લઈને આવ્યો, તું ચોકન લઈને હેડી લે.
અલ્યા તારી ડોશી ચો દોથ હતી ચારે ખવાની હે, લાવ હોય.
અને હું લઈને આવ્યો, તું ચો લઈ જાય? જા સોનમાનો ખેતરમાં ઉભો ને તે લેતા આવજે જા.
અલ્યા લાવો કલ્યા, તો ખબર જ પડતી નહીં હોવન તો.
લે તમે જો ખેતરમાં લઈ આવો.
અરે પણ હારો હાલકા દસ રૂપિયા આપું.
ના એ વાત ખોટી, આ તો ના મળે. આ તો હું માર ડોશી ઓલે ખાવા લે, માર તો છોકરો આયા ઘેર.
અલે તે પણ બીજો લેતા આવજે તું.
ઘેર હેડ તું લેતા જા, માં હું લે લેવા જાઉં.
અલ્યા લાવો કલ્યા.
અરે અરે આ તો અરવિત્રું લે હે.
હા જા, તારી બોકલી ડોશી ખવડાય તાર નહીં લેવો કોઈ અમાર તો.
વળી
એ નહીં આપવો મારે. આ પોપટલાલ શિખર જ્યાં છોકરા જેવું કરે છે ફરી ગયો ને એ રીતના પૂંખ લઈ લે લ્યો. અમે ખેતરમાં ઘણો ઘઉં ઉભો બધાનો તો એ ના લેતા આવા વળી. મને તો જવા દે ફટાફટ.
લે રામભા, ઉભા રે ઉભા રે.
હા
અને હું લાયા
હા તો લે પૂંખ હે છોકરા.
તે લાવો કમ પૂંખ.
શું લાવો કે? અલ્યા પૂંખ મારા હોય, ડોસી છોકરો ઘેર વાત જોઈ રહ્યો એટલે જ લઈ જવો.
અલે પાડી જાણી તો હમણાં ભેંસ મળી હતી ને, તે ડોક્ટર નું એ બોલાયો તે કે દવા વાની દેશી દવા અમુક કહું કે પૂંખ પારક નહીં, એ થોડા ઘઉં ખવડાવી દે.
હા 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 ઓહો, તે ખેતરમાં ઉભા તે હીરા ખવડાય કે એક તો
અલ્યા પણ ખેતરમાં જવું ને એટલા ઘણી વાર પાડી એ મરી જાય કે તમને હું ભારી જાઉં, તમે ટવકો પાડ, તમે ઘરમાં તોડીને આવ્યો.
ના ના એ વાત ખોટી. તું ખેતરમાં લઈ આવજે. હમણાં પેલો પોપટીયો હમો ધક્યો ને તો એ ગોડા જેવું કરતો હતો ને પૂંખ ઝૂંટાઈને દોડી આડ્યું.
એનું રંભા મગજ જતું રહ્યું.
ના હોય.
હું આ પણ હું આ પાડીને બોધો, હું ઘરમાં જઈને તરત છોડીને હેડી ને પાકે નવી ડોશી એ લાવી
ઓહો, એ હારો અરવિત્રો કરે હો.
વીસ રૂપિયા આલુ આલો ને.
ના પૂંખ તો ના મળે, એ ખેતરમાં લઈ આવજે.
અલ્યા વીસ રૂપિયા પચીસ રૂપિયા
ના પેલો પોપટીયો એમ કહેવાય કે દસ રૂપિયા આલું તોય મેં નહીં આલ્યો. આઘો રે,
એ તો ડોશી ને ગોતતી નહીં ને કે વાહમાં બધા ફરતું હોય.
એ ગમે તે હોય તું મને છોડજે, મારે જવું. આઘો રે.
અલે હાલો હાલો, અલે હાલો ને,
અલે આ છોકરા છોડ નહીં યાર. અલે આ મારા ઘેર મોરું થાય. આ જો હે ડોશી બૂમ પારા જો.
એ તો કહે આ એ રોમભાઈ કોઈ માર ખાઈ દાવના જ છે.
આઘો રે આઘો રે આઘો રે, છોડ છોડ છોડ. આયો.
આ કારુભા વચ્ચે ને વચ્ચે કેલબો મિલી રાખો. લ્યો, આ બહુ વચ્ચે ને વચ્ચે મિલી રાખે લે.
અરે એ પોપટલાલ, શું કરો તમે? એક તો તચન તચન દાડે પોણી આવે, પોણી ઓલા ઢોળ દો તમે.
હા, એ પોણી જોતો નતો, આ પથરો ધોવું મેલો થયો.
તાવ કરતા હતા? એટલે તમને કોઈ ખબર પડે કે આ પથરો તો ધોવાનો જ, જે વખત લુગડો ધોવે વખત ધોવાઈ જાય,
અરે નહીં, અંદર માટી પડી ગઈ, હું પથરો ધોતો હતો.
પણ તમને ખબર પડે કે પછી ચચા દાડે પોણી આવે તમે પોણી ઢોળી દો.
અરે પણ તમે પથરો ધોયો નતો, મેં ધોઈ નાખ્યો વળી.
ઓ અત્યારે આ તો હું ભારી ગયો એટલે તમે આ બોનું કાઢ્યું પથરો ધોવાનું.
ના રે, હું રે મારે બીજું કઈ કરવું, પણ પથરો ધોતો તો કઉ છું કઈ નહીં.
તે પણ તમને આવું જ કોઈ કોઈ પોણી ઢોળવાનું.
આ રસ્તામાં આવ્યો તો માટી વાળું દેખાતું હતું એટલે
હા, તે માટી તો ઓહો રસ્તામાં નવરી માટી જ પડી છે બધી, બધું ધોઈ નાખશો તમે?
એ પણ પથરો ચોખ્ખો નતો. અરે આ કાળુભા, આ હું વન
એ લુગડો ધોવાનું તબુ હતે.
હા હા, આ ત્યાં સાફ કરી દો.
એટલે તારી આ પોપટલાલ ભમી ગયું કોઈ શિકાર કેવો અળવિત્રો કરે હા, જુદો જુદો. એટલે હવે આવું કરો ભલા મોણા,
અરે પથરો સાફ કરું
તમારું મગજ સાફ કરો ને શિકાર, મગજ તો નહીં જતો ને તો.
નહીં કરું, લે લે લે.
અલે એ પોપટલાલ,
આ નહીં આબુ છે.
એટલે હા જબર કર્યા પોપટલાલે, મગજ જતું રહ્યું કો આમનું, કેવો અપલો કરા રે.
એ મેથી આવી મેથી લઈ લો, મેથી આવી દસ રૂપિયા એક છુરીના દસ. મેથી મેથી.
અલે એ પોપટલાલ, ઓય ઓય ઓય, લે બીજી લેતા તો લે મેથી આલુ લ્યો.
ઓએ હા, લાય લાય, તું તાર બીજી લાય.
આ બાજુ આવો.
લાવ.
આવો ઓમાં આવો થોડા આલુ બીજી ખબર નહીં પડતી.
ઓ બા,
આ મેથી મેથી મફત આવી હે.
અલે પણ બીજી હાલવા ગયા તો લાય હેડ.
અલે પણ આ તો મફત નહીં, એ તુજા દસ રૂપિયા તું ફેદે નહીં.
દસ રૂપિયા લે, હવે તો નહીં આલુ, લે નહીં આલુ.
અલે કઈડા લાડ હા યાર તને હલાવવાના શરમ ના આવી લે, મારી મેથી લઈ ગયો. હવે કોક કરવું પડશે મારે હવે. ફેર વાંકવા બાદે મને હેઠ પોપટલાલ રે તો મારી બે ચૂડી મેથી લઈ ગયા. મારા એમની ઘર તો પોગવું જ પડશે.
ઓ કાકા, આ તમે હમણાં તો આ મેથી વેચતા હતા.
હા બોલો કાકા. આ મેથી વેચતો તો પણ તમારા ગામનો નહીં પેલા પોપટલાલ એ મારી બે ચૂડી લઈને છોડી આડ્યા.
હા, હોવા હોવા. ઓહો, લેહાડો તે આપણી જીહાડો લાવરાવ.
ના હેડો તમે. એટલે
એમ ચીજ ના લઈ ગયા તે મેથી તમારી.
હું એક બેસી રહ્યા તમે ટોકો પાડ્યો કે મેથી લઈ હે, મેથી લઈ દસ રૂપિયા ચૂડી, તે આ તો
હા,
એ રોમભા, કોઈ મહેમાન?
દસ રૂપિયા લઈ ગયા.
હા,
ના ના, આપલા મેથી નતા વેચતા હમણાં.
અલે આ હું હિંમત ગોતતો તો આખું ગોમ ફરી વળ્યું.
ઓહો, તે તારા હુકમ
એટલે મેથી લેવાની કાકા ચો મેલી સાયકલ?
એટલે આ મેથી તો મેં પેલી સાયકલ પેલી દુકાને નાખીને આવ્યો હું. તમારા ગામના પેલા નહીં પોપટ કાકો કે
હીરા બે ચૂરી લઈ ગયા આપલા પોપટલાલ.
અલે એનું મગજ નતું. મેં તમારે હમણાં શું વાત કરી હતી?
એ લઈ ગયા, હું અમને હલાવરાવા જવું હમણાં.
તે મારા હો મારા હંગા થયા તમે.
હવે મારો ભાઈ ડોશી મેથી નું કે હ.
એટલે તમારા ડોશી હા
અરે ના, મારો હારું ભૂલી ગયો ઉતારમાં ઉતારમાં.
એવું હોય
એમ કરો તમે મેથી હોય તો હાલો, મારે રોકડા પૈસે લે.
પણ મેથી તો તોય કહું તો પેલા દુકાને સાયકલ પડી મારી. એટલે પોપટલાલ ના જોડી જવું મારે.
તમે હા તે રામભા તમે લઈ જાઓ, હું તો દુકાનથી લઈ આવું મેથી.
હા, તું દુકાન થી લઈ લે લે એટલે આપણે.
હા મને લેવડાવજો.
હા હા કાકા, અલે પેલા રહ્યા જો પોપટલાલ.
હા હા એ ડાયરેક્ટ લઈ ગયા હતા.
હા હા, એ પોપટલાલ, જો આ રહ્યા કાકા તમે.
હા, અલે ડોશી એ મેથી મંગાવી આખરે ગયો.
અને નહીં મેથી અમની તમે નહીં લઈ ગયા હાલ.
હોવા હોવા હોવા, એ તો ઓછી પડી છે, બીજી લેવા જવું.
અને આ બે છુરી તો મફત લઈ ગયા તો મારે બુણી નથી થઈ.
હાની બુની.
તાર મેં વેચી નહીં હજુ તો તમે લઈને થોડી હેડેલા.
અરે પણ બીજી ખૂટી તે લેવા જવું.
અને હું કહું, આ રીતના કોકની આ મેથી બેથી ના લઈ લેવાય.
હા,
એક તો બાર ગામથી રે બાપરા વેચવા આયા હોય અને રોજ હોય આપણા ગામમાં ધંધો કરે તો એમને પછી આવી રીતના ના લઈ લેવાય તમારે.
અલે પણ હું મેથી લઈને હેડ્યો ને ત્યારે કે બીજી લઈ જા, તે હું બીજી લેવા જાઉં ચાર બોધ મેરી મને પછી હું લઈ જ લઉં લે.
હા, પણ પૈસા તો હાલતા જ હતી
પેલા મેથી લેતા
અલે
ચોક લઈને
હેડો.
પૈસા નહીં છૂટા માં પહાન.
હા તો યારો ગલ્લાય છૂટા કરાવી લેજો. હાલો ગલ્લા.
અલે નહીં છૂટા પણ ગલ્લા છૂટા નહીં હાલતું કોઈ.
એ કાકા, ગલ્લાય છૂટા કરીને ઈ લેવરાવ હેડો હું તમે.
હા હા હેડો હેડો દુકાન.
એટલે મારે તો ગલ્લા જ નહીં આપું છો.
ના ના, ગલ્લાય હેડો તમે.
ના દુકાને આબુ પણ મફત તો નથી આવ્યો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.